આજે આપણે બનાવીશું crispy, સ્વાદિષ્ટ એન્ડ હેલ્ધી janglee sandwich, જેના માટે પહેલાં આપણે બનાવીશું ગ્રીન ચટણી. તો એના માટે લઈ લઈશું લીલા ધાણા, લસણ, શીંગના દાણા, લીમડો, આદુ, લીંબુ, મરચાં, બ્રેડના ટુકડા અને ખાંડ અને મીઠું તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. આ બધું આપણે ગ્રાઇન્ડ કરી નાખીશું. હવે જંગલી સેન્ડવિચનું જે મેઇન લેયર છે, જેના લીધે sandwich janglee sandwich બને છે, તે બનાવીશું. તો તેના માટે લઈ લઈશું કાપેલી કોબી, ખમણેલું ગાજર, મરી પાવડર, ઓરેગાનો ચીલી ફ્લેક્સ, લાલ મરચું કલર માટે, મીઠું, sandwich મસાલો, ચાટ મસાલો, 2 મોટી ચમચી માયોનીઝ, 1 મોટી ચમચી શેઝવાન સોસ. આ બધું નાખીને આપણે બરાબર મિક્સ કરી લઈશું. શેઝવાન સોસ અને માયોનીઝ નાખવાથી સેન્ડવિચને એક અલગ જ ટેસ્ટ મળે છે. હવે આપણે બીજા લેયર માટે લઈ લઈશું કેપ્સિકમ, બાફેલા બટેકા, ટમેટા, કાંદા. આ બધું એક બાઉલમાં મિક્સ કરી લઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે બટેકા આપણે એટલા જ બાફવા કે આપણે એને ખમણી શકીએ. હવે મસાલા માટે લઈ લઈશું લાલ મરચું, મીઠું, લીંબુનો રસ, sandwich મસાલો અને ઓરેગાનો. આ બધું નાખીને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે sandwich માટે 3 બ્રેડ લઈ લઈશું. આ બધા બ્રેડમાં બરાબર બટર લગાવી લઈશું. આમાંથી 2 બ્રેડ લઈ અને તેમાં ગ્રીન ચટણી લગાવી દઈશું.
અને એક બ્રેડમાં ટોમેટો સોસ લગાવી દઈશું. janglee sandwich એટલા માટે janglee કહેવાય છે કે એક જ સેન્ડવિચમાં બધી પ્રકારનો ટેસ્ટ તમને મળી રહે છે. હવે આપણે પહેલા લેયરમાં જે મિક્સ વેજીટેબલવાળું સલાડ હતું તે લગાવીશું. અને બીજા લેયરમાં કોબીવાળું સલાડ હતું તે લગાવીશું. આને તમે વધારે crispy લેયર બનાવવા માંગો તો એમાં બટેકાની વેફર પણ ક્રશ કરીને નાખી શકો છો. હવે ઉપરથી ચીઝ ખમણી અને આને grill કરી લઈશું. આપણે grill સેન્ડવિચને ગરમ ગરમ ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરીશું. તમે grill sandwich તો બહુ ખાધી હશે, પણ એકવાર ઘરેથી મારી આ recipe જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે તમને મારી આ recipe કેવી લાગી. આવી જ અવનવી recipe અને વાનગી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.